શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 10, શ્લોક 23. રુદ્રાણામ શંકરઃ ચ અસ્મિ વિત્ત ઈશઃ યક્ષરક્ષામ વસૂનામ પાવકઃ ચ અસ્મિ મેરુઃ શિખરિણામ અહમ. અનુવાદ: હું સર્વ રુદ્રોમાં શિવજી છું, યક્ષો તથા રાક્ષસોમાં ધનપતિ કુબેર હું છું, વસુઓમાં હું અગ્નિ છું અને બધા પર્વતોમાં મેરુ હું જ છું. ભાવાર્થ: રુદ્રો 11 છે અને તેઓમાં શંકર અર્થાત ભગવાન શિવ સર્વોચ્ચ છે. તેઓ બ્રહ્માંડમાં તમોગુણના અધિષ્ઠાતા દેવરૂપે પરમેશ્વરના અવતાર છે. કુબેર યક્ષો તથા રાક્ષસોના અગ્રણી તથા દેવોના મુખ્ય ખજાનચી છે અને તે પરમેશ્વરનું પ્રતિનિધિત્વ કરે છે. મેરુ નામનો પર્વત તેની કુદરતી સંપત્તિને લીધે પ્રસિદ્ધ છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.